બોલાવું છું. બીજી વસ્તુ કે જ્યારે પોતાનો સિક્કો ખોટો હોય ને તો પેલા પોતાના સિક્કાને કહેવાય, પછી બીજે કહેવા જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujarat માં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમને લોકોને ખ્યાલ જ હશે, કીર્તિ પટેલ અને મુનાભાઈ ચોગટ વિશે વિવાદનો વાવેતર અને વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, મુનાભાઈ ચોગટને ફરી એકવાર કીર્તિ પટેલ દ્વારા વળતો જવાબ આપવામાં આવી રહ્યો છે. ચાલો મિત્રો, સૌ પ્રથમ મુનાભાઈ ચોગટને વળતો જવાબ આપતા શું કીધું તે પણ આપણે એકવાર જોઈએ.
જય માતાજી. હમણાં મેં એક વિડીયો જોયો, એમાં એક ભાઈ, પહેલાં તો thank you so much, તમે પણ મને બેન કહો છો, હું પણ તમને ભાઈ કહીને બોલાવું છું. બીજી વસ્તુ કે જ્યારે પોતાનો સિક્કો ખોટો હોય ને તો પેલા પોતાના સિક્કાને કહેવાય, પછી બીજે કહેવા જોઈએ. બીજી વસ્તુ કે હું બધી જ બહેનોને નથી કહેતી, કે તમે મહેરબાની કરીને એવું વિડીયો થકી મને કેવડાવતા નહીં, બરાબર? અને ધમકી મરદ માણા થઈને છોકરીને આપો છો તો કાંઈ વાંધો નહીં, પેલા તમારી બેનને જ કહો કે ફૈરું ફૈરું ન બોલે અને સમાજ ખિલાફ ન છે. હં, હું નથી જતી અને અમે કંઈ હાલું વાલી નથી, એને કહેજો બોલવામાં ભાન રાખે, પછી મને ધમકી આપવા આવજો. જય માતાજી. હમણાં મેં એક વિડીયો જોયો, એમાં એક ભાઈ, પહેલાં તો thank you so much, તમે પણ મને બેન કહો છો, હું પણ તમને ભાઈ કહીને બોલાવું છું. બીજી વસ્તુ કે જ્યારે પોતાનો સિક્કો ખોટો હોય ને તો પેલા પોતાના સિક્કાને કહેવાય, પછી બીજે કહેવા જોઈએ. બીજી વસ્તુ કે હું બધી જ બહેનોને નથી કહેતી, કે તમે મહેરબાની કરીને એવું વિડીયો થકી મને કેવડાવતા નહીં, બરાબર? અને ધમકી મરદ માણા થઈને છોકરીને આપો છો તો કાંઈ વાંધો નહીં, પેલા તમારી બેનને જ કહો કે ફૈરું ફૈરું ન બોલે અને સમાજ ખિલાફ ન છે. હં, હું નથી જતી અને અમે કંઈ હાલું વાલી નથી, એને કહેજો બોલવામાં ભાન રાખે, પછી મને ધમકી આપવા આવજો.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા કીર્તિ પટેલ. તો કીર્તિ પટેલ દ્વારા મુનાભાઈ ચોગટને વળતો જવાબ આપવામાં આડકતરી રીતે આપી રહ્યા છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.